તો જુઓ, આપણે ખેતરમાં આવ્યા અને સાપના દર્શન થયા, એટલે કે આપણે ગોગા મહારાજના દર્શન થયા. જુઓ સાપ. તો જો આ ખેતરમાં હેઠામાં જાય જુઓ. તો જુઓ, આ અમારી શાળાનો ગેટ બધો તોડ્યો છે, કેમ કે આટલા બધા રોડ બને છે તો શાળાનો ગેટ અને કોટ તોડી છે ને ઝાડવા કાપી. જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો સવારના 7 વાગ્યા છે અને જો વરસાદ બહુ ચાલુ, જો વરસાદ ચાલુ જ છે અને બધું પાણી ભરાઈ ગયું ઘરે આગળ આપણે તો. અને હવે જઈએ છીએ આપણે ખેતરમાં, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના. તો આપણે આ છત્રી પરી છત્રી લઈને જઈએ છીએ. તો જુઓ, આપણે ખેતરમાં આવ્યા અને સાપના દર્શન થયા, એટલે કે આપણે ગોગા મહારાજના દર્શન થયા. જુઓ સાપ. તો જો આ ખેતરમાં હેઠામાં જાય, જુઓ દોડમાં જાય સાપ, જો જે જતો રહ્યા. એ પૂંછડી છે ખાલી બાર, આ પૂંછડી દેખાય જો ખાલી બાર. તો જો વરસાદ તો ચાલુ જ છે, આપણે ખેતરમાંથી હવે ઘરે જઈએ છીએ. વરસાદ તો ચાલુ જ છે અને જો હવે બધું પાણી ભરાઈ ગયું ખેતરમાં. જો હવે જઈએ આપણે ઘરે, તમે વ્લોગમાં બન્યા રહેજો. તો હવે જઈએ છીએ આપણે કારખાના. આપણે રેનકોટ પહેરી દીધું અને હવે જઈએ. વરસાદ તો ચાલુ જ છે, જો વરસાદ બહુ ધૂમ મચાવે છે અને આપણે રેનકોટ પહેરી દીધું. તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આપણે બાઇક તો પલટી ગયું આખું. તો મિત્રો, હવે આપણે કારખાનાથી ઘરે જઈએ છીએ. આપણે બજારમાં આવ્યા હતા, તો જો આપણે જે બધું વસ્તુ લેવાનું લીધું અને હવે જઈએ છીએ ઘરે. તો જો કારમાં બાઇક ચલાવે છે અને રોડ ક્રોસ કરીએ.
તો જો હવે આપણે વચ્ચે પાણીપુરી ખાવા ઊભા હતા. જો તો આપણે પાણીપુરી ખાઈએ અને જો આ કારુબા, તો કારુબા બંને પાણીપુરી ખાવા ઊભા હતા. તો મિત્રો, તમે પાણીપુરી ખો છો કે નથી ખાતા, કમેન્ટ કરજો. અને SB હિન્દુસ્તાની ટીમના વીડિયો જોતા હોય તો પણ કમેન્ટ કરજો.
તો જુઓ, આ અમારી શાળાનો ગેટ બધો તોડ્યો છે, કેમ કે આટલા બધા રોડ બને છે તો શાળાનો ગેટ અને કોટ તોડી છે ને ઝાડવા કાપે. જો તો હવે રેલવે આવે છે એના કારણે હવે પુલ બને છે અને આગળ રેલવેનું કામ ચાલુ છે, એટલે જો કોઈ આ બધું તોડવું પડ્યું છે. અને આમાં ખેતરોના વાળ બધી ફાડી નાખી છે. તો આ બધું રેલવેનું કામકાજ ચાલુ છે, નવી રેલવે આવે છે, બધું કામકાજ ચાલુ જો મોટા પાયે. અને જો આ લાઇટ રેલવે માટે લાઇટના થોપલા નખાઈ જાય. અને રેલવે પાટો બતાવું તમને. તો જો શાળાની ડાહી પુલ બને છે, તો અહીંયાથી આ હોય રેલવે જાય છે તો બધા આપણે. તો આપણે કંપનીમાંથી ઘરે આવી ગયા છીએ અને જો જય બાપા ફરીથી આપણા પાસે રમવા આવી ગયા છે. તો જય બાપા મમ ખો છો મમ? તો જય બાપા મમ ખોય છે. તમે બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.